તો મિત્રો, હર હર મહાદેવ. અ, હું છું SAGAR DABHI અને ખાસ કરીને એ આ માટે આપણે વીડિયો બનાવી છીએ અત્યારે કે આપણી ચેનલના દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આપણી ચેનલ જે છે youtube ફેમિલી ટોટલ દસ હજાર થઈ ગઈ છે અને હજી પણ આપણે આગળ અહીંયાથી જવાનું છે. અ, જીરોથી દસ હજાર સબસ્ક્રાઈબર કરવામાં થોડીક અમને વાર લાગી હતી અને થોડુંક ટફ પણ હતું, કેમ કે સ્ટાર્ટિંગ ઓલવેઝ ટફ જ હોય છે, તો થોડુંક ટફ લાગ્યું હતું. પણ અત્યારે જે છે એ આપણે દસ હજાર સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ ગયા છે અને વોચ ટાઈમ પણ પૂરો થઈ ગયો છે અને આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. ગૂગલ પિન પણ આવી ગયો છે, આપણે જનરેટ પણ કરી દીધું છે અને લગભગ બધી પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ છે. થોડુંક વાર લાગી, થોડુંક અઘરું હતું. અને ખાસ કરીને એ વાત જણાવવાની કે તમારો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો છે મને. અ, રાજકોટના લોકમેળાના વિડીયોઝ જે છે એ બહુ જ વાયરલ થયા અને બહુ સારા એવા વ્યૂઝ મળ્યા. અરાઉન્ડ ખાલી ચાર જ દિવસમાં મારી ચેનલને વન મિલિયન વ્યૂઝ આવી ગયા હતા. અત્યારે તો ઓલમોસ્ટ ચાર મિલિયન વ્યૂઝ સુધી પહોંચી ગયા છે. તો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો ખાસ કરીને. અને અ, વાત એ જણાવવાની કે લાસ્ટ યરથી મેં આ ચેનલ બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું, આ youtube વિડીયોઝ જે બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું. સ્ટાર્ટિંગ મારું થોડુંક ટફ હતું, પણ અ, રાજકોટ મેળાને લઈને જે વિડીયોઝ મારા વાયરલ થયા હતા અ, એ બહુ સરસ વાયરલ થયા હતા અને તેનાથી મને ઘણો સપોર્ટ મળ્યો હતો. અને એનાથી જ વિચાર કર્યો કે થોડુંક હું આગળ YouTubeમાં વિડીયોઝ બનાવું, જેથી કરીને થોડુંક અ, કાંઈક માણસોને જે અ, અવગત છે, જે બહારે રહે છે, એને બધુંય અ, પૂરું અ, માહિતી મળી રહે. તો ખાસ કરીને અ, જે લાસ્ટ વિડીયોઝ જે મારા હતા, સાતમ આઠમમાં ખૂબ વરસાદ આવ્યો હતો બે હજાર ચોવીસમાં, એના મેં વિડીયોઝ બનાવેલા હતા કે ગોઠણડૂબ પાણીમાં જઈને મેં વીડિયો બનાવેલા છે. જો તમે ના જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો. રાજકોટમાં સતત અઠવાડિયું એક વરસાદ આવ્યો હતો, એવા વરસાદમાં હું જઈને વીડિયો બનાવતો હતો. તો અ, એક થોડુંક એ ટર્નિંગ પોઈન્ટ હતો મારા માટે, પણ વ્યૂઝ ઘણો સપોર્ટ મળ્યો હતો તમારા બધાનો. ઓલમોસ્ટ ચાલીસ હજાર પચાસ હજાર વ્યૂ એક એક વિડીયોમાં મને મળ્યા હતા ત્યારે. તો એ બદલ આ વખતે પણ મેં રાજકોટના મેળાને કવર કર્યો હતો, પણ હવે આપણે થોડુંક નવું કરવા જઈ રહ્યા છીએ. તો તમારું સજેશન પણ માગીએ છીએ કે તમે સજેસ્ટ કરો કે અ, મેળાના કે ઇવેન્ટના આવા વીડિયો બનાવે કે ડેઇલી વ્લોગ ચાલુ કરી દઉં કે પછી બિઝનેસ માટેના કોઈ વ્લોગ ચાલુ કરું કે ટ્રાવેલ વ્લોગ ચાલુ કરું. તમે જરૂર જણાવજો. કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. જેટલા પણ લોકો મારો વીડિયો જોવે છે એ પ્લીઝ કોમેન્ટ કરીને મને સજેસ્ટ કરજો ખાલી કે ભાઈ તમે આ વીડિયો બનાવો, તમને બહુ મજા આવે છે જોવાની, તો હું એ ટાઈપના વિડીયોઝ થોડાક એડિટ કરું અને બનાવું, અ, જેથી કરીને અ, મને પણ સંતુષ્ટ રહે અને તમને જે જોવો છો વીડિયો એમને પણ સંતુષ્ટ રહે. તો ઉમ, બહુ મોટી ફેમિલી છે આપણી, અત્યારે દસ હજાર ફેમિલી થઈ ગઈ છે અને હજી પણ ફેમિલી થોડીક મોટી કરવાની છે. વન મિલિયન આપણો એમ છે કે વન મિલિયન સુધી આ એક વર્ષમાં આપણે પહોંચી જઈએ. તો બસ તમારા સપોર્ટની જરૂર છે ખાસ કરીને તો. અને બાકી વાત કરીએ તો બસ અવનવા વીડિયો આવતા રહેશે અમારી ચેનલમાં. ખાસ અત્યારે તો હાલ દીવ જવાનો પ્લાનિંગ ચાલુ છે, તો દીવમાં એ જણાવીશ કે અત્યારે ટ્રાન્સપોર્ટ રાજકોટથી દીવ માટે શું શું મળી રહેશે તમને, ત્યાં હોટલ કઈ સારી મળી રહેશે, પછી બજેટમાં શું મળી જશે અને ખાસ કરીને તો નાસ્તો અને જમવાનું આપણા ગુજરાતીઓને તકલીફ એ જ પડે, તો એ પણ હું ખાસ કરીને વ્લોગમાં એડ કરીશ કે ભાઈ આપણે જમવા માટે શું દીવમાં મળી જશે બધું. તો ખાસ કરીને દીવના વ્લોગ જોવાનું ભૂલતા નહીં. લગભગ કાલથી આપણે જર્ની સ્ટાર્ટ કરશે એટલે આપણે વ્લોગ ચાલુ થઈ જશે. તો બસ તમારો સપોર્ટ એક ખાલી એક દેજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જણાવજો કે તમને લોકોને કયા કયા વીડિયો ગમે છે, તો હું એ ટાઈપના વિડીયોઝ થોડા એડ કરીને બનાવું. તો thank you મિત્રો, અને બસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હર હર મહાદેવ બધાને.